નર્મદા વિભાગના ઇજનેર કર્મચારીઓ ઉતર્યા પ્રતિક ઉપવાસ પર. બે હજાર, બે હજાર ચાર, બે હજાર દસ, બે હજાર બાર અને બે હજાર તેરની બેચના કર્મચારીઓને નાકા ઇન્ચાર્જનું પ્રમોશન ન આપતા ધારણ કરી કાળી પટ્ટી. ભરતીની વિવિધ માંગોને લઈ થરાદ નર્મદા કચેરીના કર્મચારીઓનો પ્રતિક ઉપવાસ. બિન અનુભવી ઇજનેરોને કાર્યપાલક ઇજનેર તરીકેના પ્રમોશન આપી દેવાની બેવડી નીતિ અપનાવી છે. હકારાત્મક નિર્ણય નહીં આવે તો ગાંધી માર્ગે આંદોલનની ઉચ્ચારી ચીમકી. અહેવાલ Mulji Chaudhary, D T news live twenty four, Tharad.
ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. બે હજાર, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર બાર, બે હજાર તેરની પાંચ પાંચેય બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી, તો પંદર વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને કાર્યપાલક મિકેનિકલમાં પાંચ વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે હેવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે બે હજાર અઢાર ઓગણીસના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં આઠ વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં સાત વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી ટુ થર્ડ એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
અને આગળનો આપણો કાર્ય શું છે?
જી હકારાત્મક આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ કરશો?
વિરોધ છે બે ત્રણ દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.